ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે માંડવા ગામ પાસેથી ઇકો ગાડીમાં ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આગામી સમયમાં 31st તહેવારની ઉજવણીને લઈ જિલ્લામાં પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લગાવવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ એલસીબીની અલગ અલગ ટીમો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરેલ હતા. તે દરમિયાન નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન ટીમને બાતમી મળી હતી કે માંડવા ગામનો સંજય બાલુ પટેલ નામનો ઈસમ ઇકો ગાડી નંબર GJ 16 BN 6524માં વિદેશી દારૂ ભરીને આવે છે. જે મુજબની ચોક્કસ માહિતીના આધારે રેડ કરતા માંડવા ગામેથી ભારતીય બનાવટના અલગ અલગ વિદેશી દારૂની નાની મોટી બોટલો એક નંગ 120 કે જેની આશરે કિંમત રૂપિયા 19,200 સાથે સંજય બાલુભાઈ દેવજીભાઈ પટેલ, રહેવાસી માંડવા, વસાવા ફળિયાઓનાઓને ઝડપી પાડી અરવિંદ મહેશ વસાવા, મૂળ રહેવાસી માંડવા, તાલુકો અંકલેશ્વર નાઓને વોન્ટેડ જાહેર કરી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 120 કે જેની આશરે કિંમત રૂપિયા 19,200, એક નંગ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 3,000 તેમજ એક ઇકો ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા 2 લાખ ગણી કુલ 2,22,200નો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.